હાલો મિત્રો, આજે આપણે જોઈશું કે આપણને એક વખત આઈપીઓનું અલોટમેન્ટ થઈ ગયું છે ત્યારબાદ તેમાંથી મેક્સિમમ ગેઇન છે એ કઈ રીતના મેળવી શકીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં આપણે બીએસસીની સાઇટ ઉપર આવી ગયા છીએ. હવે બીએસસીની સાઇટ ઉપર આવી ગયા પછી આપણે જેમાં પબ્લિક ઇસ્યુની અંદર એન્ટર થવાનું છે. હવે અહીંયા આપણે જે બી આઈપીઓ અલોટમેન્ટ થયો છે એને આપણે ટાઈપ કરીશું. તો આપણને ટાટા કેપિટલનો આઈપીઓ છે એ અલોટમેન્ટ થયો છે, તો આપણે એમાં ટાટા કેપિટલ છે એ એન્ટર કરીશું. ટાટા કેપિટલ. તમે જોઈ શકો છો કે ટાટા કેપિટલનો આપણે એન્ટ્રી આપેલી છે, પણ અત્યારે એમાં કરંટ પ્રાઇસ છે એ બતાવી રહ્યું નથી, અથવા તો લિસ્ટિંગ પ્રાઇસ છે એ તમને નહીં બતાવે. પણ અહીંયા આપણે તમે જોઈ શકો છો એ પ્રમાણે લિસ્ટની અંદર છે એ એન્ટર એનું નામ થઈ ગયું છે. તો હવે આપણે શું કરવાનું છે, તો આપણે જે બી બ્રોકરેજનો યુઝ કરતા હોય એ બ્રોકરેજ ઉપર આવી જઈશું. તો આપણે ઝેરોધાના યુઝર ફેસ ઉપર આવી ગયા છીએ. આમાં તમે જોઈ શકો છો કે આપણે જે ટાટા કેપિટલ છે એમની અડધી ક્વોન્ટિટી એટલે કે હાફ ક્વોન્ટિટી છે એમાં એન્ટર કરેલી છે અને એમની પ્રાઇસ રાખેલી છે બસો ને સાઠ. તો આ આપણે કઈ રીતે નક્કી કરવાનું છે? તો જ્યારે તમારે આઈપીઓમાં જેટલા શેર છે એ જ્યારે સેલ કરવાના હોય તો ત્યારે આપણે શું કરશું, એના વીસ ટકા વીસ ટકા છે એ એમના ડાઉન સર્કિટ છે અને જ્યારે સેલ કરવાનો હોય તો વીસ ટકા છે એની અપર સર્કિટ છે. તો જે બી ડાઉન સર્કિટ હોય છે, જે એમનો પ્રાઇસ લિસ્ટ થવાનું હોય છે, તો ત્રણસો છવ્વીસ ઉપર આપણને અલોટમેન્ટ થયેલું હતું. તમે ત્રણસો છવ્વીસ છે એ જોઈ શકો છો. તો એમાં વીસ ટકા એના વીસ ટકા એટલે એનું પ્રાઇસ આવે છે બસો ને એકસાઠ, એટલે બસો સાઠ આપણે એન્ટ્રી આપેલી છે. તો તમે જેવી બસો ને સાઠ એન્ટ્રી આપશો એટલે તમારો ઓર્ડર છે એ સૌથી પહેલાં છે એ એક્ઝિક્યુટ થશે. તમે જોઈ શકો છો કે નવને બેતાલીસે જ્યારે પ્રાઇસ લિસ્ટિંગ થાય છે ત્યારે આપણે ત્રણસો ને ત્રીસના ભાવે એક્ઝિક્યુટ થાય છે આપણા વીસ શેર. તો ત્રણસો ને ત્રીસના ભાવે શું કામ એક્ઝિક્યુટ થાય છે? કારણ કે આપણે જે ખરીદ કિંમત હતી એટલે કે આપણે બસો ને સાઠે આપણે વેચવા તૈયાર હતા, તો આપણે બસો ને સાઠ સુધી છે એટલો જે આપણે ગેપ છે એ ક્રિએટ કરીએ છીએ કે બસો ને સાઠનો આપણો પહેલો ઓર્ડર છે એ જતો રહેશે. એટલે આવી રીતના તમારે કોઈ પણ આઈપીઓ હશે તો એમાં આપણે વીસ ટકા ડાઉન સર્કિટ બાદ કરી અને એનું પ્રાઇસ છે એ સેલ ઓર્ડરની અંદર એક્ઝિક્યુટ કરવાનું છે. તમે પોઝિશનમાં પણ તમને બતાવી દઉં. પોઝિશનમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે લાસ્ટ એમના ત્રણસો ને ત્રીસ પોઈન્ટ પચાસ છે એ થયેલા છે. હવે આપણે એમના જે ચાર્ટ છે એમાં હું તમને બતાવી દઉં કે કઈ રીતના છે એ એક્ઝિક્યુટ થયેલું છે. તમે જોઈ શકો છો કે જ્યારે ઓપનિંગ છે ઓપનિંગ છે એ ત્રણસો ને ત્રીસનું છે, તો અહીંયા આપણો જે આપણા જે બી શેર છે એ અહીંયા એક્ઝિક્યુટ થશે. હવે તમે જુઓ કે એમનો જે લો છે એ ક્યાં સુધીનો છે, તો એનો લો હતો એ ત્રણસો ને છવ્વીસ સુધીનો હતો અને એનો હાઈ ક્યાં સુધી બનાવેલ છે, તો એનો હાઈ છે એ ત્રણસો ને બત્રીસ સુધીનો. તો આ રીતના તમે કોઈ બી આઈપીઓ અલોટમેન્ટ થયા પછી જો તમને એવું લાગતું હોય કે એ શેરની અંદર આપણે લોસીસ થવાના ચાન્સીસ છે એ વધારે છે, અથવા તો તમારે ઓપનિંગ છે એ હાઈ પ્રાઇસ ઉપર થવાના ચાન્સીસ હોય, તો ત્યારે તમે હાફ ક્વોન્ટિટી છે એ તમે એમાં એક્ઝિક્યુટ છે એ કરી શકો છો. આવી જ રીતના એસએમઈ આઈપીઓ છે એની અંદર છે જ્યારે ગેઇન છે સૌથી પહેલા દિવસે છે એ વધારે હોય છે, પછી ડાઉન થતો હોય છે. તો આના માટે આપણે શું કરવાનું છે? એના માટે દરેકની અંદર આ એક જ જે સ્ટ્રેટેજી છે એ યુઝ કરવાની છે કે એમાં વીસ પર્સન્ટ ડાઉન છે એમનું પ્રાઇસ આવતું હોય છે, એને આપણે સેલિંગ ઓર્ડરની અંદર એન્ટર કરવાનું છે અને એમાંથી આપણે મેક્સિમમ ગેઇન છે એ મેળવી શકાય છે. આમાં તમે જોઈ શકો છો કે આપણે જે ઓર્ડર હતો એ બસોના સાહીઠના ભાવે રાખેલો હતો, જેથી કરીને જ્યારે એની ઓપનિંગ પ્રાઇસ આવે ત્યાં એમનું એક્ઝિક્યુશન થઈ શકે. ઓકે, તો તમે દરેક વખતે આઈપીઓ જ્યારે અલોટમેન્ટ થાય ત્યારે આ રીતે મેક્સિમમ ગેઇન છે એ મેળવી શકાય છે. Thank you.